હરણી તળાવના બોટ દુર્ઘટનાને લઈને વાલી મંડળ દ્વારા આક્રોશ ઠાલવવામાં આવ્યો છે. જણાવવામાં આવી રહ્યું છે કે તમામ જે બાળકોને પિકનિક પર લઈ જવામાં આવ્યા હતા, શાળા સંચાલકો દ્વારા, શાળાના જે સ્ટાફ છે તેમના દ્વારા બાળકોને પિકનિક પર લઈ જવામાં આવ્યા હતા, તેમને ડીઓ કચેરીથી પરવાનગી પણ લેવામાં ન આવી હતી. તો સાથે જ પિકનિક પર જ્યાં હરણી મોટનાથ તળાવ ખાતે લઈ જવામાં આવ્યું હતું ત્યાં પણ સેફટી અને સલામતીના તેમની પાસે કોઈપણ સાધનો ન હતા. લાઈફ જેકેટ પણ બાળકોને આપવામાં ન આવ્યું હતું, તો સાથે જ જે બેલ્ટ હોય તે પણ બાંધવામાં ન આવ્યો હતો. આવી તો ઘણા બધા એવા મુદ્દાઓ છે કે લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક આ મુદ્દાને લઈને જ આજે દુર્ઘટના છે તે ઘટી છે, જેને લઈને જે વાલી મંડળ છે આક્રોશ જોવા મળ્યો છે. તેમના દ્વારા Vadodara પોલીસ કમિશનર અને કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું છે. રજૂઆત કરવામાં આવી છે કે યોગ્ય ન્યાયિક તપાસ કરવામાં આવે. જે જવાબદાર લોકો છે, બે જવાબદાર જે લોકો છે કે જેમને નિષ્કાળજી બતાવી છે, ગુનેગારો છે, આ લોકોની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી છે, માંગ ઉઠવા પામી છે. આ બોટ દુર્ઘટનામાં આશરે 15 જેટલા બાળકોએ જીવ ગુમાવ્યો છે, તો આશરે 27 વિદ્યાર્થીઓને 4 શિક્ષકોને હોડીમાં સવારી માટે બોટમાં પ્રવેશવાની મંજૂરી આપવામાં આવી હતી. તેની ક્ષમતા કરતાં પણ ઘણી વધારે હતી અને તેથી બોટ ઓવરલોડ થઈ હતી. તો લાઈફ જેકેટ્સ, લાઈફ બેલ્ટ જેવા લાઈફ સેવિંગ ડિવાઇસ પણ પૂરા પાડવામાં આવ્યા ન હતા, અથવા તો પૂરી પાડવામાં આવે તો તે હલકી ગુણવત્તાના હતા, જે જીવન બચાવી શકે નહીં. ધારાધોરણોના ઉલ્લંઘન પણ કરવામાં આવ્યા છે અને આવી ઘટનામાં તાત્કાલિક બચાવ કામગીરી સુનિશ્ચિત કરવા માટે ડ્રાઇવિંગ અને સ્વિમિંગ નિષ્ણાંતો પણ ઉપલબ્ધ ન હતા. સાઇટની મુલાકાત લેનાર માતા પિતાના જણાવ્યા મુજબ બોટનો ડ્રાઈવર સક્ષમ બોટ ડ્રાઈવર ન હતો. ખાસ કરીને જ્યારે નાના બાળકો સવારી કરતા હોય ત્યારે આવી બોટ રાઇડ માટે યોગ્ય ન હતા. એવું લાગે છે કે સંપૂર્ણ સમયનો ડ્રાઈવર ન હતો અને કામચલાઉ વ્યવસ્થા પર હતો. શાળાના સત્તાવાળાઓ દ્વારા આ બાળકોની ફિલ્ડ ટ્રીપ, ખાસ કરીને બોટ રાઇડ માટે લઈ જવા માટે ડીઓ પાસેથી પરવાનગી લેવામાં આવી ન હતી. તો ફિલ્ડ ટ્રીપ પહેલા અને દરમિયાન શાળા સત્તાવાળાઓ દ્વારા યોગ્ય ખંત અને કાળજી પણ લેવામાં આવી ન હતી. દરેક પિકનિક સ્પોટ પર વિદ્યાર્થીઓની સલામતીનું મૂલ્યાંકન, સ્થળ અને ઇવેન્ટને અંતિમ રૂપ આપતા પહેલા શાળાના સત્તાવાળાઓ દ્વારા આવું કરવામાં આવવું જોઈએ. તો બાળકો સાથેના શિક્ષકો અને શાળા કર્મચારીઓએ ઓવરલોડ બોટમાં બેઠા હોય, યોગ્ય સલામતી ઉપકરણો ન હોવાથી આજે ઘટના છે તે ઘટી હતી. તો શાળા દ્વારા વાલીઓને એક દિવસીય પિકનિકની સૂચના આપતો પરિપત્ર પોતે જ દર્શાવે છે કે પિકનિકનું આયોજન અયોગ્ય હતું. બાળકોને દરેક પિકનિક સ્પોટ પર દોડવું પડ્યું હોય છે. યોગ્ય સાવચેતીના પગલે અને સુવિધાઓનું નિરીક્ષણ, આ તમામ જે બાબત છે મ્યુનિસિપલ કમિશનર Vadodara દ્વારા કરવામાં આવ્યું ન હતું. તેમ છતાં તેમને 2020 અને 2021માં જાગૃત નાગરિક નામની પ્રતિષ્ઠિત ગ્રાહક અધિકાર સંસ્થા દ્વારા સલામતીની ચિંતા વ્યક્ત કરી કાનૂની નોટિસ આપવામાં આવી હતી. તળાવ અને તેને સુધારાત્મક પગલાં લેવા માટે બોલાવવામાં આવ્યું હતું, તેમ છતાં પણ કોઈપણ પગલાં લેવામાં ન આવ્યા. ત્યારે આખરે આ જે ઘટના છે તે ઘટી છે. પુનરાવર્તન થતું અટકશે નહીં તેવું લાગી રહ્યું છે. સમગ્ર ઘટનાની તપાસ શરૂ કરવા માટે તેમના દ્વારા વિનંતી કરવામાં આવી છે અને તમામ જે આરોપીઓ છે તે ભલે ગમે તેટલા મોટા કે શક્તિશાળી હોય, પણ તેમની સામે ગુનો નોંધવામાં આવે, યોગ્ય કાર્યવાહી કરવામાં આવે, ન્યાયિક તપાસ કરવામાં આવે તેવી તેમના દ્વારા માંગ કરવામાં આવી છે.
Gray area wherein your intervention will help us to solve these issues. We have just come to ensure doesn't actually. Please, thank you, sir.
Actually main मांग पुलिस ने कार्रवाई की है और गुना भी दाखिल किया है और सेक्शंस भी सही लगाया, 304, 308 और 114।
બધા માટે છે, શિક્ષકો માટે પણ છે અને સ્ટુડન્ટ માટે પણ. અપાર્ટ ફ્રોમ that, એના સિવાય જે બી આ આખું હવે આ શું થયું કે આ ઘટના ઘટ્યા પછી હવે આક્ષેપો પ્રતિ આક્ષેપો ચાલુ થાય છે કે કોણ દીધું, કોણ થયું.
लेकिन आरोपियों का नाम अभी जहाँ तक हमारी माहिती है, हम लोग ने मांगनी किया कि जो भी आरोपी इसके अंदर जो भी शामिल हैं, जो गुनहगार हैं, खुलेआम दिखते हैं, तो हमने मांगनी किया है कोटिया प्रोजेक्ट्स के पार्टनर्स या हाल में जो पार्टनर्स हैं वो, और मैनेजर्स जो उस दिन फ़र्ज बजाते थे उस मैनेजर्स के ऊपर, स्कूल के ट्रस्टियों के ऊपर, स्कूल प्रिंसिपल के ऊपर और म्युनिसिपल कमिश्नर के ऊपर।
આ એમાં એક્શન બી ગવર્મેન્ટ આવે અને એનું પ્રોપર એનું ફોલોઅપ થાય કે શું એક્ઝેક્ટલી થયું. અને ભ્રષ્ટાચાર, રેમ્પન્ટ ભ્રષ્ટાચાર એજ્યુકેશન હોય કે મ્યુનિસિપલ કમિશનર હોય, આમાં શું થાય છે કે ભ્રષ્ટાચાર જીતી જાય છે દર વખતે અને Gujarat ની પ્રજા અને વાલીઓ હારી જાય. આવું ગોજારી ઘટના આપણે મોરબીમાં બી બની હતી, તળાવમાં બહાર આવી અને આમાં બી એવું થયું.
म्युनिसिपल कमिश्नर के ऊपर इसके लिए, क्योंकि आपको भी पता है 2020-2021 में जागृत नागरिक एक संस्था है, उन्होंने लिख के दिया था कि इस लेक के अंदर दुर्घटना घटने की संभावना है तो प्रिकॉशनरी मेजर्स लेना चाहिए।
ઇન the fact કે કોણે શું કોન્ટ્રાક્ટ આપ્યો, શું થયું, આ બધું હવે બધું બહાર આવશે. 2-4 દિવસ વાત ચાલશે, પછી બધું ભીનું સંકેલાઈ જશે. એટલે અમે લોકો આના ઉપર એ જ છે કે ભીનું જે છે સંકેલાય નહીં.
2020 गया, 2021 गया और 2024 में प्रिकॉशनरी मेजर ना लेने की वजह से जब 15 जन को अपना जान गुमाना पड़ा, उसमें जितना ही ये दोनों गुनहगार है उतना ही कमिश्नर भी गुनहगार है, ऐसा मैं मानता हूँ।
અને આ ભ્રષ્ટાચાર જે ચાલી રહ્યો છે ને, રેમ્પન્ટ ભ્રષ્ટાચાર એજ્યુકેશન ફિલ્ડમાં બી, એક અમારી ફીઝનું ખાલી એક ડીઈઓથી ઓર્ડર આવે એનો ઢંગસો કાગળ દર્શાવી નથી શકતા આ લોકો સાઇનબોર્ડ તો પછી તો શું કરવાના છે?
क्योंकि उचित कार्रवाई करके वहाँ पे सेफ्टी इंश्योर करना म्युनिसिपल कमिश्नर का भी फ़र्ज़ में आते हैं। तो हमारा ये मांगनी है कि इसमें से कोई भी आरोपी ना छूटे।
આમાં બધા જ ઇન્વોલ્વ છે ઇનફેક્ટ.
हमने इसमें दाखिला दिखा, तक्षशिला जो सूरत में घटना घटी, जिसमें आग की घटना घटी, यहाँ पे पानी की घटना घटी, बार बार ऐसा घटना जब Gujarat में हो रहा है तो आगे जिम्मेदार लोग अपनी जिम्मेदारी से हटके अपनी जिम्मेदारी ना निभाने की वजह से जान गुमाने पड़ते हैं।
તમે લિંક કરો ને, બધા ડોટ કનેક્ટ કરો ને, તો બધા જ ઇન્વોલ્વ છે. કેવી રીતે તમે કોન્ટ્રાક્ટ આપ્યો, કોણે બિડિંગ કર્યું, શું થયું, સ્કૂલે પરમિશન લીધી નહીં લીધી, ડીઈઓથી, બધા બધી બાજુ તમારા કોઈ કનેક્ટ થતું જ નથી. બધી બાજુ
उसके खिलाफ जब तक कार्रवाई, कड़क कार्रवाई, उच्च अधिकारी एक मैनेजर को अरेस्ट किया, कोई स्टाफ को अरेस्ट किया, इससे कोई कार्रवाई नहीं होती है।
ફોલ્ટ છે બધા, એટલે આખી સિસ્ટમમાં જ ઇસ્યુ છે.
उनका मेन जो ओनर्स होता है, उनका मालिक होता है, उनके खिलाफ कितना भी पैसा का ताकत, पॉलिटिकल ताकत धरावता हो, उनके खिलाफ जब तक कार्रवाई नहीं करोगे तब तक इस सिलसिला बार बार Gujarat के अंदर, Vadodara के अंदर घटते रहेंगे।
આના તો અમે એવું છે કે આમાં ગવર્મેન્ટ અત્યાર સુધી અને ભવિષ્યમાં આવી કોઈ ઘટનાઓ ના ઘટે એની અમે લોકો એના માટે છે.
इसको रोकना ना हमारे नैतिक, आपकी, मेरी और हर एक नागरिक का नैतिक जिम्मेदारी है।
અને આમાં જે બી ઇન્વોલ્વ છે, કોઈ બી ડિપાર્ટમેન્ટ છે, કોઈ બી ઓફિસર છે, એના ઉપર બી એક્શન લેવામાં આવે, નીચેના લોકોને પકડીને છોડી દેવાની વાર્તા ના થાય, ઉપર સુધી એક્શન જવે.
इसका बागरूप हम लोग पुलिस कमिश्नर को एक निवेदन दे रहे हैं कंप्लेंट के रूप में, और इसका कड़क पालन, इनका ऊपर अमलीकरण नहीं करने आएगा तो हमारा पास कोर्ट का दरवाज़ा खुला है।
એડવોકેટ કિશોર પિલ્લે, પ્રમુખ, Vadodara પેરેન્ટ એસોસિએશન.
કાલે જે ગોજારી ઘટના Vadodara માં ઘટી છે, જે સ્ટુડન્ટ મીન્સ નાના નાના ભૂલકાઓ નાના શિક્ષિકાઓ એ જે ડૂબી ગયા છે, એના મીન્સ અમે એક્સપાયર થઈ ગયા છે, એના વિશે આજે Vadodara parent association collector office જશે અને પોલીસ કમિશનરને ફર્સ્ટ આવેદનપત્ર આપશે. એટલે આમાં જે બી ઇન્વેસ્ટિગેશન થવાની છે એ ફેર ઇન્વેસ્ટિગેશન થાય, કોઈ નાના નાના લોકોને પકડીને છોડી ન દેવામાં આવે અને જે ઉપર સુધી તથ્ય બહાર આવે. અને દર વખતે આ ભ્રષ્ટાચાર બધી બાજુ કોમન છે અને આવી એક ઘટના ઘટે છે પછી શું થાય છે કે આને આક્ષેપો પ્રતિ આક્ષેપો ચાલે છે, 4 દિવસ બધી વાર્તા ચાલે છે અને પછી બધું બંધ થઈ જાય છે. એટલે આ રીતે ના થાય. અને જે બી આ તો એક સમજો કે આ એક દાખલો બેસાડશે ને, આમાં નકેલ કસશે ને સીએમ સાહેબ, આ દાખલો બેસાડશે ને તો આવું બધું બીજી વખત થશે નહીં. એટલે આપણે આજે તો એજ્યુકેશન સેક્ટરમાં થયું છે એટલે અમે આવ્યા છીએ પેરેન્ટ એસોસિએશનના લીધે, પણ આમાં આખા Gujarat માં શું થાય છે કે આપણે ભ્રષ્ટાચાર દર વખતે જીતી જાય છે અને ભ્રષ્ટાચારીઓ જીતી જાય છે અને જનતા જે છે હારી જાય છે. મારે કહેવાનું એમ છે. એટલે આપણે દર વખત આવા રિપીટેશન થઈ જ જાય છે. મોરબીમાં બી થયું, હવે આ નવું થયું, એટલે બધું બહાર આવશે ધીરે ધીરે ધીરે, આ કે આને કોન્ટ્રાક્ટ આ રીતે આપ્યું, આમ થયું તેમ થયું, પણ એના ઉપર એક્શનમાં કંઈ થતું નથી. છેલ્લે એ લોકોને જામીન મળી જાય છે.
હવે કોના ઉપર એક્શન લેવી જોઈએ, તમને કેવું લાગે છે?
બધા ઉપર એક્શન થવી જોઈએ, સ્કૂલ પર પણ એક્શન થવી જોઈએ કે સ્કૂલે ઇન્ફોર્મ કેમ નહીં કર્યું? પિકનિક છે, પિકનિક હતી તો ડીઓને ઇન્ફોર્મ કેમ ના કર્યું? અપાર્ટ ફ્રોમ that કે એના સિવાય કોન્ટ્રાક્ટ કેવી રીતે આપવામાં આવ્યો, કયા કયા ઓફિસરો, આઈએએસ ઓફિસરો ઇન્વોલ્વ છે, બધા ઉપર નકેલ કસવી પડશે આમાં. અને આમાં બધા ઉપર નાના પેલા બોટવાળાને પકડીને, આને પકડીને કે કોન્ટ્રાક્ટરને પકડીને છૂટી જવાનું કોઈ આમાં મેટર થતી નથી. બધાને ઉપર એક્શન થવી જોઈએ અને ફેર ઇન્વેસ્ટિગેશન થવી જોઈએ. એ છે. મોહમ્મદ હનીફ, સંયોજક, Vadodara પેરેન્ટ એસોસિએશન.
હું Vadodara પેરેન્ટ્સ એસોસિએશન તરફથી છું. મારું નામ છે કિન્નરી ખરાદી. Vadodara પેરેન્ટ્સ એસોસિએશનની વાઇસ પ્રેસિડેન્ટ છું. આજે અમે જે ગઈકાલે આપણા Vadodara માં જે ખરાબ દુર્ઘટના બની છે એના સંદર્ભમાં પોલીસ કમિશનરને અત્યારે આવેદનપત્ર આપવા આવ્યા છે અને સાથે સાથે કલેક્ટરશ્રીની ઓફિસે પણ જઈ રહ્યા છીએ, કારણ કે આમાં અત્યારે હું માનું છું કે પૂરેપૂરી ભૂલ પ્રશાસનની છે. બાળકોને સર્ક્યુલર જે પાસ કરવામાં આવ્યો છે શાળા સંચાલકો તરફથી, એ સર્ક્યુલરમાં એવું દર્શાવવામાં આવ્યું છે કે અમે તમને પ્રવાસે લઈ જઈ રહ્યા છીએ, એટલે કે પિકનિક પર જઈ રહ્યા છે. પિકનિક પર જો તમે જતા હોય તો પિકનિક માટે તમારે કમ્પલસરી ડીઓની પરમિશન લેવી જોઈએ. શું સ્કૂલવાળાઓએ ડીઓની પરમિશન લીધી છે? અને એ લોકો અત્યારે એવું પણ કહી રહ્યા છે કે અમે ફિલ્ડ ટ્રીપ પર લઈ ગયા હતા. ફિલ્ડ ટ્રીપ હોય તો તમે પરમિશન ના લો, પણ જો પિકનિક હોય તો તમારે પરમિશન લેવાની જરૂર છે. અને જ્યારે તમે બાળકોને એવું બી અમને જાણવામાં આવ્યું કે બાળકોની બોટની પરિસ્થિતિ જે હતી એમાં જે કેપેસિટી હતી એના કરતાં પણ વધુ પડતા બાળકોને ત્યાં જબરદસ્તીથી બેસાડવામાં આવ્યા, તો એવું તો બની ના શકે, કારણ કે બાળકો છે અને એવું તમે જોર જબરદસ્તી કોઈ બાળક પર કરી ના શકો. આજે જે થયું, જે જે મા બાપના સંતાનો ગયા છે એમના પર શું વીતી હશે એનો તો આપણે અનુમાન પણ નથી કરી શકતા, કારણ કે આપણે બધા જ એક કંઈક ને કંઈક રીતે વાલીઓ તો છીએ જ.
આ કેટલી બેદરકારી માની રહ્યા છો અને કોણ કોણ આના પાછળ જવાબદાર?
આના પર જવાબદાર છે કોર્પોરેશન સૌથી પહેલાં, કારણ કે તળાવ તો એ લોકોના દ્વારા જ બનાવવામાં આવ્યું છે. એમના જે કોન્ટ્રાક્ટર છે, જે અત્યારે હાલમાં હાજર બી નથી, જે ભાગી ગયા છે, સૌથી પહેલાં તો એમની પર કડક પગલાં લેવા જોઈએ. અને હું તો એ માનું છું કે તમે અત્યારે આ કડક પગલાં લઈને આગળ એવું કરો કે આ બીજી વખત કોઈ બનાવ જ ના બને, કારણ કે દર અઠવાડિયે નહીં તો 15 દિવસે આવો નવો કંઈક બનાવ બનતો જ હોય છે. આજે મા બાપનું તો બાળક જતું રહ્યું, પણ શાળા સંચાલકો કે આપણા પોતાની અહીંયાની કોઈ જ સરકારે કોઈ રીતનો એનો રિસ્પોન્સ નથી લીધો. તો હું એ કરીશ કે તમે ખરેખર કડક પગલાં લો અને આવું બીજી વાર ના બને એના માટે આગળ કંઈક ને કંઈક ડિસિઝન લો.
હજી જો માંગણી સંતોષવામાં નહીં આવે તો આગામી દિવસોમાં શું વલણ અપનાવશો?
અમે આગળ આંદોલન કરીશું.